નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the Adarsh highschool Viratnagar, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી. એમાં આજે આપણે સાતમું કાવ્ય વનમાં ચાંદલિયો ઉગ્યો જોઈશું. તો વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યના કોઈ કવિ નથી, એટલે સંકલિત છે. તો આ કાવ્યનો પ્રકાર છે લોકગીત. તો પ્રથમ આપણે પ્રસ્તાવના જોઈશું કે લોકગીતનો કોઈ રચયિતા નથી હોતો એમ કહેવા કરતાં એમ કહી શકાય કે લોક સમૂહ લોકગીતનો રચયિતા હોય છે. માત્ર એક વ્યક્તિથી નહીં પણ અનેકોની ઉત્સાહભરી સર્જકતાથી રચાયેલું લોકગીત કોઈ એક પ્રસંગ કે ઘટના આધારિત આનંદ, ઉત્સાહ, ઉમંગ કે વેદના, વ્યથા, વિરહની સર્જનાત્મક અભિવ્યક્તિ છે. આ લોકગીતને એક પ્રકારનું સંવાદ ગીત પણ કહી શકાય. પ્રિયતમાના આગમનથી આનંદ અનુભવતી પ્રિયતમાના જીવનની વિરહરૂપી રાત્રિ મિલનરૂપી દિવસ બની જતી આલેખાય છે. વન એકલતાનું અને ચાંદલિયો પ્રિયતમાના આગમનનું સૂચન બની રહે છે. સૂરજને ઉદાસ સ્થિતિને ઉજાસમાં બદલી નાખતા પ્રતીક રૂપે જોઈ શકાય. આપણે સોરી આંગણે આવેલા પ્રિયતમને દાંતણ, નાવણ, ભોજન, મુખવાસ, પોઢણ જેવી સામગ્રી દ્વારા સમર્પણનો ભાવ દર્શાવતી પ્રિયતમા પ્રિયતમને રોકાઈ જવા ખૂબ આગ્રહ કરે છે. પણ મિત્રો સાથે શું કહે છે? પણ મિત્રો સાથે હોવાથી રોકાઈ ન શકતો પ્રિયતમ મિત્રોને છોડીને રોકવાની મંજૂરી દર્શાવી પ્રિય સોરી મિત્ર પ્રેમ પણ વ્યક્ત કરે છે. વિરહના ભાવોને ઉલ્લાસના સૂરોમાં રજૂ કરતું આ લોકગીત ગુજરાતી લોકજીભે રમતી લોકપ્રિય રચના છે. તો વિદ્યાર્થી મિત્રો, વનમાં ચાંદલિયો ઉગ્યો નાયિકાની લાગણીને વાચા આપતું લોકગીત છે. વનમાં ચાંદલિયો ઉગ્યો રે હો રાજ મને સૂરજ થઈ લાગ્યો રે. ગીતની શરૂઆતની આ પંક્તિ નાયિકાનો હૃદય ઉલ્લાસ સૂચવે છે. એ ઉલ્લાસ પ્રિયતમના આગમનનો છે. પ્રિયતમા તેને માત્ર રોકાઈ જવાનો જ નહીં પણ દાંતણ, નાવણ, દૂધપાક, મુખવાસ, પોઢણ જેવી તમામ ક્રિયાઓ કરવાનો આગ્રહ કરે છે. પ્રિયતમના સમર્પણ ભાવ સામે પ્રિયતમની મંજ મજબૂરી ગીત ગીતમાં પ્રગટ થાય છે. પ્રિયતમ મિત્રોને છોડીને રોકાઈ તે શકે તેમ નથી. તે સાચો મિત્ર ધર્મ નિભાવે છે. આથી તે પ્રિયતમાની એક પણ ઈચ્છા પૂરી નહીં કરી શકે તેનો માનવ ઉલ્લેખ કરે છે. પ્રિયતમના વિરહમાં ઝૂલતી પ્રિયતમા માટે પ્રયોજાયેલો વન શબ્દ પ્રયોગ એની એકલતા સૂચવે છે. તો સૂરજ શબ્દ પ્રયોગ નાયિકાના હૃદયમાં આશાનું કિરણ લઈને આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનું પઠન કરીશું.
વનમાં ચાંદલિયો ઉગ્યો રે, હો રાજ મને સૂરજ થઈ લાગ્યો રે, વનમાં ચાંદલિયો ઉગ્યો રે. આવ્યા છો ત્યારે ઉતારા કરતા જાવ, ઉતારા કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે. આવ્યા છો ત્યારે દાંતણ કરતા જાવ, દાંતણિયા અમે કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે. આવ્યા છો ત્યારે નાવણ કરતા જાવ, નાવણિયા અમે કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે. આવ્યા છો ત્યારે દૂધડા પીતા જાવ, દૂધડિયા અમે કેમ કરી પીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે. આવ્યા છો ત્યારે મુખવાસ લેતા જાવ, મુખવાસ કેમ કરીએ લઈએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે. આવ્યા છો ત્યારે પોઢણ કરતા જાવ, પોઢણિયા અમે કેમ કરી કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે લોલ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યની વિગતે સમજૂતી મેળવીશું. વનમાં ચાંદલિયો ઉગ્યો રે, હો રાજ મને સૂરજ થઈ લાગ્યો રે. તો આમાં શું કહેવા માંગે છે કે વનમાં ચાંદલિયો ઉગ્યો છે, પરંતુ મને પ્રિય એટલે કે પ્રિયતમાને એ સૂરજ થઈને ઉગ્યો હોય એવું લાગે છે. હવે આગળની પંક્તિ બીજી. આવ્યા છો ત્યારે ઉતારા કરતા જાઓ, ઉતારા કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી. તો આમાં શું કહે છે કે પ્રિયતમા એના પ્રિયતમને કહે છે કે હવે આવ્યા છો ત્યારે ઉતારો કરતા જાઓ, થોડું રોકાઓ. ઉતારો કરો શું થાય? થોડું રોકાઓ. પ્રિયતમ કહે છે, ગોરી અમે ઉતારા સી રીતે કરીએ, મારી સાથે મારા ભાઈબંધ છે. હવે આગળ ત્રીજી પંક્તિ કે આવ્યા છો ત્યારે દાંતણ કરતા જાઓ, દાંતણિયા અમે કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી. તો પ્રિયતમા કહે છે કે આવ્યા છો ત્યારે દાંતણ કરતા જાઓ. પ્રિયતમ કહે છે, ગોરી અમે દાંતણ સી રીતે કરીએ, મારી સાથે મારા ભાઈબંધ છે. હવે આગળ પંક્તિ જોઈએ.
આવ્યા છો ત્યારે નાવણ કરતા જાઓ, નાવણિયા અમે કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી. તો પ્રિયતમા કહે છે કે આવ્યા જ છો તો સ્નાન, નાવણ એટલે શું થાય? સ્નાન. સ્નાન કરતા જાઓ. પ્રિયતમ કહે છે, ગોરી અમે સ્નાન કઈ સી રીતે કરીએ, મારી સાથે મારા ભાઈબંધ છે. હવે આગળ પણ જોઈશું પંક્તિ કે આવ્યા છો ત્યારે દૂધડા પીતા જાઓ, દૂધડિયા અમે કેમ કરી કરી પીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી. તો પ્રિયતમા કહે છે કે આવ્યા જ છો તો તમે તો દૂધ પીને જાઓ. પ્રિયતમ કહે છે, ગોરી અમે દૂધ સી રીતે પીએ, મારી સાથે મારા ભાઈબંધ છે. હવે આગળ જોઈએ. આવ્યા છો ત્યારે મુખવાસ લેતા જાઓ, મુખવાસ કેમ કરી લઈએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી. તો આ પંક્તિમાં પ્રિયતમા કહે છે કે આવ્યા છો તો મુખવાસ લેતા જાઓ. તો પ્રિયતમ કહે છે, ગોરી અમે મુખવાસ સી રીતે લઈએ, મારી સાથે મારા ભાઈબંધ છે. હવે છેલ્લી પંક્તિ કે આવ્યા છો ત્યારે પોઢણ કરતા જાઓ, પોઢણિયા અમે કેમ કરીએ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી. તો પ્રિયતમા કહે છે કે આવ્યા છો તો તમે શયન કરતા જાઓ. શયન એટલે શું? પોઢણ. તો શું થાય? શયન. તો પ્રિયતમ કહે છે કે ગોરી અમે પોઢણ સી રીતે કરીએ, મારી સાથે ભાઈબંધ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ કાવ્ય પૂર્ણ થાય છે. આ કાવ્યનું સ્વાધ્યાય લખવું અને યાદ કરવું.